નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ JD Sarkari Yojanaમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે જે માહિતી તમામ વ્યક્તિઓ માટે ઉપયોગી છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર જે વેરો આપણે ભરીએ છીએ, જેમ કે મકાન વેરો છે, સફાઈ વેરો છે, પાણી વેરો છે, જેવા તમામ વેરા આપણે ભરતા હોઈએ છીએ. તો મિત્રો, આ વેરા છે તે આપણને ખબર હોતી નથી કે કેટલો વેરો છે, તે આપણે જ્યારે ભરવા જતા હોઈએ ત્યારે જ ખબર પડતી હોય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એના વિશે વાત કરીશું કે આ જે વેરો છે તે ઘરે બેઠા તમે પોતાના મોબાઈલમાંથી કેવી રીતે ચેક કરી શકો છો, જેની સંપૂર્ણ માહિતી આપણે આ એક જ વિડીયોમાં મેળવી લઈશું. પરંતુ મિત્રો, તે પહેલા વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો અને મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌથી પહેલા આપણે વાત કરી લઈશું કે આ જે વેરો છે તે ઓનલાઈન ચેક કરવા માટે તમારે તમારા મોબાઈલ અથવા પીસીમાંથી કોઈ પણ એક ઇન્ટરનેટ બ્રાઉઝર ઓપન કરી દેવાનું રહેશે અને ત્યાં સર્ચ બોક્સમાં તમારે લખવાનું રહેશે ગ્રામ સુવિધા dot Gujarat dot G O V dot in. જેવું જ મિત્રો તમે ગ્રામ સુવિધા dot Gujarat dot G O V dot in લખી તેને સર્ચ કરશો એટલે તમને આ મુજબની એક સ્ક્રીન જોવા મળશે. ત્યાં તમને અલગ અલગ લિંક જોવા મળશે. તેમાં તમને એક ઓપ્શન જોવા મળશે પ્રોપર્ટી ટેક્સ ડ્યુ. જેવું જ મિત્રો તમે પ્રોપર્ટી ટેક્સ ડ્યુ નામના ઓપ્શન પર ક્લિક કરશો એટલે આ મુજબની સ્ક્રીન તમને જોવા મળશે. ત્યાં સૌથી પહેલા મિલકત વેરો એમ લખેલું જોવા મળશે. ત્યારબાદ મિત્રો, જિલ્લો સિલેક્ટ કર્યા બાદ નીચે તમને તમારો તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ નીચે તમારે પંચાયત નામનું ઓપ્શન જોવા મળશે, જેમાં તમારે તમારે જે પંચાયત લાગુ પડતી હોય તે સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ નીચે મિત્રો તમને મિલકત નંબરનું ઓપ્શન જોવા મળશે. જો મિત્રો તમારી પાસે જો મિલકત નંબર હોય તો તે મિલકત નંબર તમારે અહીં લખી અને સામે જે સર્ચનો ઓપ્શન જોવા મળશે તે સર્ચના ઓપ્શન પર ક્લિક કરી દેવાનું રહેશે. જેવું જ મિત્રો તમે સર્ચના ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમને તમારા તમામ વેરાની માહિતી તમને નીચે આ મુજબ જોવા મળશે. પરંતુ મિત્રો, તમને તમારો મિલકત નંબર ખબર ન હોય તો તેના માટે તમે અહીં જે નામથી શોધવું એ ઓપ્શન જોવા મળશે, તે ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. જેવું જ મિત્રો તમે એ ઓપ્શન પર ક્લિક કરશો એટલે આ મુજબની સ્ક્રીન જોવા મળશે. ત્યાં તમારે આ બોક્સમાં તમારું પૂરું નામ લખવાનું રહેશે અને મિત્રો નામ લખ્યા પછી તેની સામે સર્ચનો ઓપ્શન છે એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું જ મિત્રો તમે સર્ચના ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમને આ મુજબની સ્ક્રીન જોવા મળશે. ત્યાં તમને સૌથી પહેલા મિલકત નંબર જોવા મળશે, ત્યારબાદ માલિકનું નામ જોવા મળશે અને કબજેદારનું નામ જોવા મળશે. ત્યારબાદ તમારી કઈ સોસાયટી છે તે સોસાયટીનું નામ જોવા મળશે. ત્યારબાદ અહીં તમને તમારા ઘર નંબર જોવા મળશે અને અહીં તમને મકાનનો ટાઈપ જોવા મળશે. તેમાં તમારે તમારા નામ સામે જે સિલેક્ટનું ઓપ્શન છે એના પર ક્લિક કરવાનું રહેશે એટલે મિત્રો તમને આ મુજબની સ્ક્રીન જોવા મળશે. તેમાં તમારે વેરાનું નામ, પાછલી બાકી રકમ, ચાલુ બાકી રકમ અને કુલ બાકી રકમ છે તે આ મુજબ જોવા મળશે અને નીચે તમને ટોટલ રકમ જોવા મળશે. તે રકમ તમારે ગ્રામ પંચાયતમાં જઈને ભરવાની રહેશે. તો મિત્રો તમે આવી જ રીતે ઘરે બેઠા તમારા મોબાઈલમાંથી તમારે કેટલો વેરો છે તેમની માહિતી તમે અહીંથી મેળવી શકો છો અને તે વેરો ભરવા માટે તમારે ગ્રામ પંચાયતમાં જઈને ભરી શકો છો. તો મિત્રો આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. જો મિત્રો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને મિત્રો અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.